વકફ બોર્ડના નામે છેતરપિંડી, ગેરકાયદેસર બાંધકામો કરી ભાડું ઉઘરાવતા શખ્સો. નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હવે વકફ બોર્ડના નામે છેતરપિંડીની ઘટના સામે આવી. અમદાવાદમાં વકફ બોર્ડમાં ખોટા ટ્રસ્ટી બનીને ગેરકાયદેસર રીતે ભાડું વસૂલતા શખ્સો ઝડપાયા. વકફની 100 કરોડ જેટલી મિલકત પર ગેરકાયદેસર બાંધકામ કરીને ભાડું વસૂલતા હતા શખ્સો. પોલીસે 5 આરોપીની ધરપકડ કરી. શું છે સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં AMC અને waqf board સાથે છેતરપિંડીનો બનાવ સામે આવ્યો. વકફ બોર્ડની અને AMCને આપેલી જમીન પર ગેરકાયદેસર દુકાનો અને મકાનો બનાવી લાખો રૂપિયાના ભાડાની વસૂલાત કરાતી હોવાનું સામે આવ્યું છે. કાચની મસ્જિદ અને શાહબડા કાસમ ટ્રસ્ટમાં ટ્રસ્ટી ન હોવા છતાં સલીમ ખાન સહિતના 5 લોકો છેતરપિંડી આચરતા હતા. વકફ બોર્ડની ખોટી ઓળખ આપી બોર્ડની મિલકતમાં રહેતા લોકો પાસે આરોપીઓ ભાડું વસૂલતા હતા. આરોપીઓ 100 મકાનનું મકાન દીઠ 8થી 10 હજાર રૂપિયા ભાડું લેતા હતા. વકફ બોર્ડે AMCને શાળા માટે આપેલી શાળા જર્જરિત થયા બાદ આરોપીઓએ ત્યાં નવી શાળા બનાવવાના બદલે ગેરકાયદેસર દુકાનો ખડકી દીધી હોવાનું સામે આવ્યું છે. સલીમ ખાન સહિતની ટોળકીએ વકફ બોર્ડની અંદાજિત 100 કરોડની મિલકતનું ગેરકાયદેસર રીતે ભાડું વસૂલતા હોવાનો ખુલાસો થયો છે. જમાલપુરમાં કાચની મસ્જિદ પાસે રહેતા મોહમ્મદ રફીક અંસારીએ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તેમણે કહ્યું છે કે તેઓ વર્ષોથી કાચની મસ્જિદ ટ્રસ્ટની મિલકતમાં રહે છે. તમામ જૂના ટ્રસ્ટીઓના મૃત્યુ થઈ ચૂક્યા છે. જમીન વર્ષો પહેલાં ટ્રસ્ટ દ્વારા AMCને સોંપવામાં આવી હતી. ત્યારબાદ AMCએ આ જગ્યા ઉપર સ્કૂલ બનાવી હતી. 2001માં ભૂકંપ સમયે સ્કૂલનું બાંધકામ જર્જરિત થઈ ગયું હતું. આ તકનો ફાયદો ઉઠાવી 2009માં બની બેઠેલા ખોટા ટ્રસ્ટીઓએ શાળાનું બાંધકામ તોડ્યા બાદ બીજી ઉર્દુ શાળા બનાવી ન હતી. તે જગ્યા ઉપર 10 જેટલી દુકાનો બનાવી દીધી, જેમાં સલીમ ખાને પોતાના સોદાગર કન્સ્ટ્રક્શન નામની ઓફિસ પણ ખોલી નાખી. અન્ય 9 દુકાનો ભાડુઆતને ભાડે આપી હતી. જે ભાડું આવ્યું તે ટ્રસ્ટના એકાઉન્ટમાં જમા કરાવ્યું નહીં અને કોર્પોરેશનમાં પણ જમા કરાવ્યું નહીં. આમ સલીમ ખાને AMC અને waqf board સાથે છેતરપિંડી કરી. સલીમ ખાન અને તેના સાગરીકોએ ટ્રસ્ટની મિલકતમાં 25થી 30 દુકાનો અને 2 ગેરકાયદેસર 6 માળના ફ્લેટ પણ બનાવ્યા છે, જેના ભાડાની રકમ તેઓ પોતાના અંગત ફાયદા માટે ઉપયોગમાં લે છે.
અત્યારે જે વકફ બોર્ડના જે એનો કાયદો છે એનો કેવી રીતના મિસયુઝ થાય, સમાજના જે એટલે કે મુસ્લિમ સમાજના ટ્રસ્ટના ભાગરૂપે જે ટ્રસ્ટના પૈસા લોકોની સેવા માટે ઉપયોગમાં થવાના હતા એ પૈસાનો મિસયુઝ કેવી રીતના થયો છે એ અનુસંધાનમાં એક એફઆઈઆર અત્રે કરવામાં આવી છે. એમાં કુલ 5 આરોપી છે. સલીમ ખાન, જુમ્મા ખાન પઠાણ, મોહમ્મદ યાસર શેખ, મહેમૂદ પઠાણ, ફેઝ મોહમ્મદ સોબદાર અને સાહિબ શેખ. આ કુલ 5 જે આરોપીઓ છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ એવી છે કે અહીંયા આપણા વિસ્તારમાં કાચની મસ્જિદ એક ટ્રસ્ટ છે અને શાહબાળા કાસમ ટ્રસ્ટ કરીને એક ટ્રસ્ટ છે. એ ટ્રસ્ટની અંદર કુલ 5000 ચોરસ વાર જેટલી જગ્યા છે. એ વારની જગ્યા જે વકફ બોર્ડમાં જે એના ટ્રસ્ટી તરીકે જે રીતના એસ્ટાબ્લિશ થવું જોઈએ, જે એનો વકફ સુધારા અધિનિયમ 2013 અને એની પહેલાંના જે વકફ નિયમમાં જે ટ્રસ્ટી તરીકે આ બંને જે ટ્રસ્ટ છે એના ટ્રસ્ટી તરીકે જે હોવું જોઈએ એ ટ્રસ્ટી ન હોવા છતાં આ જે ટ્રસ્ટની મિલકત છે એ મિલકતની અંદર 1000 એટલે 100 જેટલા મકાનો બનાવી અને એ મકાન બનાવી અને એમનું ભાડા એમના પર્સનલ યુઝ માટે કરી અને આ એક આખું કૌભાંડ કરે છે ને એ અનુસંધાનમાં ફરિયાદ દાખલ કરે છે. આ ફરિયાદ દાખલ થઈ છે અમારા પોલીસ સ્ટેશનમાં. એમાં ટ્રસ્ટી નિમણૂક માટે એમણે એક સોગંદનામું કરવાનું રહે છે, જેમાં સલીમ ખાન પઠાણે પોતે ગુનેગાર નથી એક એવું સોગંદનામું પણ આપેલું છે, એટલે એ ખોટું સોગંદનામું કરેલ છે. ઉપરાંત જે મસ્જિદની જમીન છે એ મસ્જિદની જમીનોમાં 100 જેટલા મકાનો બનાવી પોતે કન્સ્ટ્રક્શન લાઇન જેવું સોદાગર કન્સ્ટ્રક્શન કંપની પોતાની ચાલે છે, એના અંતર્ગત તેઓએ એના ભાડા કુલ એના લીધેલા છે પર્સનલ યુઝ માટે. જે ટ્રસ્ટનું જે એકાઉન્ટ છે, જે બંને ટ્રસ્ટના એકાઉન્ટ છે, એ એકાઉન્ટમાં જે એમણે આટલા વર્ષ દરમિયાન એટલે 2005થી લઈ શરૂ કરી 2025 સુધી જે આ જે એમની આવક છે, ટ્રસ્ટની આવક, એ એમના ટ્રસ્ટના એકાઉન્ટમાં જે જમા કરાવવાની હતી એમણે પોતે જમા કરાવેલી નથી અને એમના પર્સનલ યુઝ માટે એમણે વાપરેલી છે. બીજો જે મુદ્દો છે એ AMC સાથેનો ઉર્દુ શાળા નંબર 9 અને 10નો જે મુદ્દો છે, એમાં 2002માં જ્યારે ભૂકંપ આવેલો ત્યારે એ જે સ્કૂલ હતી એમાં દરાર પડેલી, એમાં જે નુકસાન થયેલું, એના અનુસંધાને આ લોકોએ એવી રીતના રજૂઆત કરી કે આ જે સ્કૂલ છે એ ચાલી શકે એમ નથી અને બાળકોને ભણવામાં કે અથવા કાલે ઉઠીને કોઈ એની હોનારત થાય તો તકલીફ પડે. એ અનુસંધાને એમણે મ્યુનિસિપાલિટી સાથે તેઓએ 1970માં એક કોન્ટ્રાક્ટના ભાગરૂપે ટ્રસ્ટે મ્યુનિસિપાલિટીને આ સ્કૂલ વાપરવા માટે આપેલી હતી. ત્યારે એમણે પરત લઈ અને એને રિનોવેશન કરીને પાછું આપવાની જે મૂળ શરત હતી એ મૂળ શરતનો પણ ભંગ કર્યો. સ્કૂલ તોડી પાડ્યા પછી ત્યાં કુલ જેટલી 10 જેટલી દુકાનો બનાવી અને એમાં એક એમણે પોતાના સોદાગર કન્સ્ટ્રક્શન કંપનીના નામે રાખી અને 9 દુકાનો જે એમણે એડવાન્સ રૂપે 9 દુકાનોના એડવાન્સ રૂપે 2,25,000 પર દુકાન પ્લસ 10,000 દરેક દુકાનનું ભાડું એ એમણે જે ટ્રસ્ટના સ્વરૂપે જવું જોઈતું હતું, લોકોની સેવા માટે વપરાવું જોઈતું હતું, એની જગ્યાએ એ લોકોએ પોતાના પર્સનલ યુઝ માટે વાપર્યું છે.
આરોપી સલીમ ખાન વિરુદ્ધ અગાઉ હત્યા, રાયોટિંગ સહિતના ગુના નોંધાયેલા છે. આરોપીએ જુલાઈ 2024માં waqf board ગાંધીનગર ખાતે પણ ખોટું સોગંદનામું રજૂ કર્યું હતું. સમગ્ર મામલે પોલીસે આરોપી સલીમ ખાન પઠાણ, મોહમ્મદ યાસર શેખ, મહેમૂદ ખાન પઠાણ, ફેઝ મોહમ્મદ જોબદાર, શાહિદ અહેમદ શેખની ધરપકડ કરી છે. 5 આરોપી સામે ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદથી સંવાદદાતા બ્રિજેશ દોશીનો અહેવાલ.